જો કે રૂપાલાએ માફી માંગ્યા બાદ પણ ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત છે. સુરેન્દ્રનગરમાં રાજપૂત કરણી સેના અને ક્ષત્રિય સમાજે આવેદન આપ્યું. પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ કાર્યવાહીની માંગ સાથે આ આવેદન આપવામાં આવ્યું છે. રૂપાલાએ માફી તો માગી લીધી, પણ હજુ ક્ષત્રિય સમાજ આક્રોશિત છે. સુરેન્દ્રનગરમાં રાજપૂત કરણી સેના અને ક્ષત્રિય સમાજે એક આવેદનપત્ર આપ્યું છે અને પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધ કાર્યવાહીની માગણી કરવામાં આવી છે. કહેવું છે કે માત્ર માફીથી નહીં ચાલે, કાર્યવાહી થવી જોઈએ.
કેન્દ્રીય મંત્રી એવા પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજનું ચારિત્રહીન અપમાન કરેલું છે અને આ ચારિત્રહીન અપમાનનું કોઈ પણ રાજપૂતને સમજાવવા આવશે તો સમજી શકે એમ નથી. જ્યારે સમાજની ચારિત્રતા ઉપર અને અસ્મિતા ઉપર દાગ લાગે ત્યારે આ સમાજ ક્યારેય ચૂપ નથી બેઠો. જો ગાયો માટે બી પોતાનો બલિદાન આપતો હોય તો આ તો પોતાના સમાજ ઉપર આવેલી વાત છે, કેમ ચૂપ બેસે? આની અસર કેટલી પડશે, શું પડશે એ આવનારો સમય બતાવશે.
ક્ષત્રિય સમાજની સર્વ સંસ્થાઓ એક મંચ ઉપર ભેગી થઈ અને આજે સાહેબને, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે IT કલમ પહેલા સંવિધાન સેક્શન 153A મુજબ રૂપાલા સાહેબે કોઈ સમાજની લાગણી ઠેસ પહોંચાડવાનો બહુ મોટો ગુનો કર્યો છે.
રાજકોટ સીટની અંદર ભાભા તરીકે ઓળખાતા અને બારોટ અને વાયંગ વાતું કરનાર પુરુષોત્તમ રૂપાલા જે ભાભા તરીકે ઓળખાય છે, એના જ્ઞાતિના આગેવાનો પણ આનાથી કંટાળી ગયેલા છે અને રાજકોટ સીટના ઉમેદવાર બદલવાની ક્ષત્રિય સમાજ અને તેમજ 18 વર્ણની માંગ છે.